સુરતમાં સતત બીજા દિવસે સામાન્ય બાબતમાં હત્યાનો બનાવ બનતા ચકચાર મચી જવા પામ્યો છે. શહેરના ડુમસ વિસ્તારમાં ઇન્સ્ટાગ્રામમાં અભદ્ર મેસેજ કરવા બદલ યુવક અને વિદ્યાર્થી વચ્ચે બોલાચાલી થયા બાદ મામલો હત્યા સુધી પહોંચ્યા હોવાનું સામે આવ્યું છે. એક સગીર વિદ્યાર્થીએ ચપ્પુના ઘા મારી યુવકની હત્યા નિપજાવી હતી. પોલીસે આ મામલે સગીર સહિત છ લોકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જે યુવકનું મોત નીપજ્યું છે તેનું નામ સ્ટીવન સંજય ઘંટીવાલા હોવાનું સામે આવ્યું છે. આ હત્યાની પાછળ જે કારણ બહાર આવ્યું છે તે ઇન્સ્ટાગ્રામ પર કરાયેલો અભદ્ર મેસેજ છે. પ્રાપ્ત વિગતો અનુસાર ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધો હતા. તે યુવતીના આરોપીઓમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો. તે ઇન્સ્ટાગ્રામ મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપીઓ વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાત એટલી વધી ગઈ હતી કે આરોપીએ દેવને ડુમસના લંગર સર્કલ પાસે મળવા બોલાવ્યો હતો. બોલાવ્યા પછી દેવ સ્ટીવન અને તેમના બીજા બે મિત્ર સાથે પહોંચ્યા હતા. ત્યાં જ આરોપીઓ, જેમાં સોળ વર્ષીય સગીર સહિત છ શખ્સો સામેલ હતા, તેઓ અને દેવ વચ્ચે ઝપાઝપી થઈ હતી. ઝઘડો હાથાપાઈમાં ફેરવાયો હતો અને આ સમયે સગીર આરોપીએ પોતાની પાસે રહેલો ચપ્પુ કાઢી સ્ટીવનના ગળામાં ઊંડો ઘા માર્યો હતો. ઘા એટલો ઘાતક હતો કે ચપ્પુ બે ઇંચ અંદર ઘૂસી ગયું હતું. પરિણામે લોહી વહી જતા સ્ટીવનને ગંભીર ઈજા પહોંચી હતી અને હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું છે. હત્યાની ઘટનાથી ડુમસ વિસ્તારમાં ભારે ચકચાર વ્યાપી ગયો છે. યુવકની હત્યા થતાં તેના પરિવારજનો શોકમાં ગરકાવ છે અને સમગ્ર સમાજમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે. પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને સ્ટીવનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે.
મારા કાકાનો છોકરો થાય છે, જે સ્ટીવન સંજયભાઈ ઘંટીવાલા છે.
શું થયું હતું આખો ઘટના?
ઘટનાક્રમ તો એવું છે કે અમે મોડી મોડી રાત્રે મોડી રાત્રે અમારી પાસે ફોન આવ્યો કે તમારે સ્ટીવનને કંઈક ત્યાં ચોપાટી પર કંઈક દસ પંદર છોકરાઓ મારે છે. એ હિસાબે અમે ફટાફટ દોડી મૂક્યું ત્યાં. તો અમે ત્યાં ત્યાં જસ્ટ જવાનું ત્યાં ગયા, પણ અમે ત્યાં નહોતા ગયા, અમે ડાયરેક્ટ ત્યાં હોસ્પિટલમાં ગયા હતા. એટલે કોઈનો અમારી પર કે વ્યક્તિને અમે હોસ્પિટલમાં કોઈ ટોળાએ એમને છે ને અહીંયા છાતીના ભાગે ચપ્પુ ઘુસાડ, આટલો ઊંડો ઘા પડેલો છે, તે ઘા એના લીધે પછી અમે ડાયરેક્ટ ત્યાં સંજીવની હોસ્પિટલ વેસુ પર અમે પહોંચી ગયા ને ત્યાં થોડી વારમાં અમને જાણ થવા મળી કે આ વ્યક્તિ હવે હયાત નથી.
મારવા વાળા કોણ છે ને કોઈ કારણ?
કારણ તો અમે જાણી શક્યા નથી, પણ એટલું ખ્યાલ છે કે ભીમપોરમાં આ બામણ ફળિયાના હળપતિ લોકો હતા, એટલે જે નામચીન જ છે બધા, એટલે મીન્સ કહેવાય કે બધા પેલા ચરસી ગાંજાવાળા જ હતા બધા એ બધા.
એ લોકો શાના માટે અને માર્યા અને કેમ બોલાવ્યા હતા એને?
તો અમને પણ જસ્ટ ખ્યાલ નથી, પણ એ તો પોલીસની તપાસનો વિષય છે.
કે આ ભાઈ બોલાવ્યા પણ હતા એને સામેથી મળવા માટે.
જાણવા મળ્યું કે જે ચાર પાંચ છોકરાઓ છે એમાંથી એક જણને મેસેજ આવેલો હતો કે ચલો તમારે આવો અહીંયા ચોપાટી આવો એમ કહીને પછી ચાર પાંચ છોકરાઓ ત્યાં ગયા.
પછી એ આખા એક ટોળાએ એમની પર હુમલો કર્યો. એમાંથી જે મારો ભાઈ, મારા જે કાકાનો છોકરો છે, જે મારો ભાઈ છે વાળા, એને છાતીના ભાગમાં ચપ્પુના ઘા મારીને ઓન the spot ત્યાં.
जी सर, डुमस में मर्डर हुआ है, क्या पूरा मामला है?
डुमस के लंगर सर्कल पे खलासी समाज के तीन चार लड़के थे। उनको देव नाम के लड़के को एक टिकू नाम के लड़के ने इंस्टाग्राम पे मैसेज किया था, अभद्र भाषा में मैसेज किया था और बोला था कि तू इधर लंगर सर्कल पे आ, तू मेरे फ्रेंड ध्रुव को क्यों परेशान कर रहा है, क्यों उसको ठपका दे रहा है। तो इसी वजह से टीकू ने देव को बोला कि तू आ जा लंगर सर्कल सर्कल पे, फोन करके बोला। फिर ये तीन चार खलासी समाज खलासी समाज के लड़के लंगर सर्कल पे गए तो टीकू और उसके साथी वहां मौजूद थे। उन्होंने उनमें बातचीत हुई, फिर हाथापाई हुई और झगड़ा बढ़ गया और टीकू ने अपने पर्स में रखे हुए चप्पू से स्टीवन खलासी नाम के लड़के के गले पे वार कर दिया, जिससे उसकी ज्यादा लहू निकल गया और दूसरे लड़कों को भी उसने चप्पू से मारा, जिसके आजू आजू बाजू के लोग फिर उनको दवा हॉस्पिटल ले गए, जहां ये स्टीवन खलासी को मृत जाहिर किया गया है।
सर, आरोपी और फरियादी करते क्या है?
आरोपी है जो अठारह उन्नीस साल के लड़के, दो तीन तो काम काम का मजदूरी काम करते और एक जो लड़का है टिक्कू, वो तो अभी पढ़ाई कर रहा है।
सर, फरियादी क्या करते?
फरियादी जो है वो एस एम सी में जॉब कर रहे हैं, सफाई कामगार।
सर, बेसिक जानकारी में क्या सामने आया है?
बेसिक जानकारी में तो ये जो देव है उसको ये टिक्कू ने मैसेज किया था अभद्र भाषा में और एक लड़की के लिए <clears throat> मेरे फ्रेंड को तूने क्यों परेशान कर रहा है, इस चीज इस बेसिक जानकारी में ये बात अभी तक सामने आई कि ये ये देव ने उसके फ्रेंड को ठपका दिया था, इसीलिए उसने उसको बुलाया था कि तू मेरे फ्रेंड को क्यों ठपका दे रहा है, जिससे मिलने के लिए बुलाया था।
सर, कल कितने बजे का घटना है?
कल दस पचास ग्यारह बजे के आसपास की ये घटना है।
ગઈકાલે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ પંદરથી ત્રેવીસ જીરો દરમિયાન એ જુવાન છોકરાઓના એક વોટ્સએપ અને અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી મિત્ર છે સ્ત્રી છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં જે જુવેનાઇલ આરોપી છે એણે છરી મારતા એક વ્યક્તિનો હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી જે આરોપીઓ હતા, છ આરોપીઓ, એને રાત્રે ડિટેન કર્યા છે અને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
સર, આમાં જે મૃતક.
છે તેનો રોલ શું હતો ખાસ?
હા, મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભય માનતી હતી, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નહોતા, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું, કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ છ નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના ચાર જે છે પુખ્ત વયના છે, તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ દસમાની પરીક્ષા આપીને ઘરે છે અત્યારે.
છ માંથી કોઈનો પણ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
આખું ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યા?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતા ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા પછી જુવેનાઇલ છે બાળકિશોર, એણે ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈને આવ્યો હતો એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે, તેઓ સારવાર હેઠળ છે, પણ આઉટ ઓફ ડેન્જર છે.